ચમ છો મજામાં બધો? તો આજની આપણી રેસીપી છે પીઝા પરાઠાની, જે ખાઈને તમે ડોમિનોઝના ભૂલી જશો એવું તો ના કહેવાય, પણ ઘેર તમને ઘઉંના લોટમાંથી બનેલા healthy pizza મળી રહેશે. તો લહાડો શરૂ કરી દઈએ. તો એના માટે પહેલાં પરોઠાનો લોટ બાંધી દેવાનો છે, જે તમને બધાને આવડે જ છે, મારે બતાવવાની જરૂર નહીં. તો હવે ઓરસિયો વેલણ લઈને મોટું ગુલ્લું કરીને મોટી મોટી પણ હરખી બે રોટલી વણી લેવાની છે. રોટલી હાવ પાતળી નહીં કરી દેવાની, કારણ કે ચીઝ નાખવાનું છે એટલે ચડાવતી વખતે ફાટી જશે તો બધું બખેડાઈ જશે. લહેડો તાણ બે રોટલી વણાઈ જાય એટલે એક રોટલી લઈને ઉપર પીઝા સોસ અને વેજ માયોનીઝ લગાવીને ધરાઈને ચીઝ નાખી દેવાનું છે. અને હવે નાખી દઈશું ડુંગળી, કેપ્સિકમ, ટોમેટા અને મકઈ હોય તો નાખવાની, ના હોય તો લેવા નહીં જવાનું. અને છેલ્લે રેડ ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો નાખીને બીજી રોટલી લઈને કરી દઈશું પેક. પેક હરખી કરવાની, જો કિનારો ખુલ્લી રહી જશે તો પરોઠા સાઈડમાં રહેશે, મસાલો બધો આવી જશે બહાર. હેડો તાણ આપણા કાચા pizza paratha બનીને તૈયાર થઈ જશે. હવે એને ચડવી લઈએ. તો એના માટે તવી મોખણ લગાવીને કાચો પીઝો પરાઠો નાખીને બે બાજુ મોખણ લગાવીને હરખી રીતે ચડવી લેવાનો છે, પણ થોડું પંપાળી પંપાળીને ચડવવાનો, કારણ કે ચોયથી ફાટી બાટી જશે તો પીઝા પરાઠાની પથારી ફરી જશે. તો હેડો તાણ હરખી રીતે ચડી જાય એટલે સાઈડમાં લઈને ઉપરથી થોડું ચીઝ અને કોથમીર નાખીને પીઝા કટરથી કાપીને જોઈને રહેવાતું ના હોય તો સૌથી પહેલાં આપણે ખાઈ લેવાનું અને પછી બીજા બધાને પીરસવાનું. તો આવા મસ્ત મજાના pizza paratha ઘેર બનાવીને ખાઈ લેવાના, એટલે ડોમિનોઝ બોમિનોઝમાં જવાની જરૂર ના પડે અને ઓછા પૈસામાં પતી જાય. ખાઈને કહું જેવા બન્યા છે. તો સુધી વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરતો જજો, એટલે અમને થોડું ગમે. Thanks for watching.